તે ગુજરાત પર ખૂબ જ ભારે રહી શકે છે, કારણ કે વરસાદી સિસ્ટમ જે એક્ટિવ થઈ છે તેના કારણે ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં વરસી શકે છે. આજની રાત પણ ગુજરાત પર ખૂબ જ ભારે રહેશે. આજે મોડી રાત્રે ગુજરાતમાં મેઘરાજા મોટો કહેર વર્તાવે તેની પૂરેપૂરી શક્યતા. અનેક એવા વિસ્તારોમાં મેઘરાજા તાંડવ કરે તેની શક્યતા છે. હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ મોટી આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મેઘ તાંડવ સર્જાય તો નવાઈ નહીં. અમદાવાદ, ખેડા, આણંદ અને વડોદરામાં અકલ્પનીય વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં પણ આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ વરસશે.
પણ આ જે સિસ્ટમ હતી એના આઉટર ક્લાઉડની હિસાબે છેલ્લી 24થી 36 કલાકની અંદર રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાયો. મોટાભાગના વિસ્તારોની અંદર 2થી લઈને 5 ઇંચ જેવા વરસાદો નોંધાયા છે અને અમુક વિસ્તારની અંદર 8થી લઈ અને 12 ઇંચ સુધીના વરસાદો પણ પડ્યા છે. પણ અત્યારે જે છેલ્લી 36 કલાકની અંદર જે વરસાદો પડ્યા એના કરતાં પણ ભયંકર વરસાદ છે હવે આવનારી 36 કલાકની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. કેમ કે અત્યાર સુધી જે આ વરસાદો પડ્યા એ સિસ્ટમના આઉટર ક્લાઉડની અસરને કારણે હતા. હવે આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે અને અત્યારે જે સિસ્ટમ છે એનો જે સેન્ટ્રલ પાર્ટ હોય છે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો પર, અમુક પાર્ટ છે એના દક્ષિણ ગુજરાત તરફ ઝૂકેલા છે. એટલે જોવા જઈએ તો સિસ્ટમ છે અત્યારે ભાવનગરથી લઈ ખંભાતનો અખાતના અમુક વિસ્તારો કવર કરી બરોડાથી લઈ અને આણંદ, નડિયાદ, અમદાવાદ, કપડવંજ અને જે વિરમગામ અને સાણંદ સુધીના વિસ્તારો છે, આ વિસ્તારો ઉપર અત્યારે આ સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ છે. આ સિસ્ટમ અત્યારે ધીમે ધીમે પશ્ચિમ તરફ ખસી રહી છે. એટલે આ કચ્છ અને સૌરાષ્ટ્રના પાર્ટ ઉપર થઈને પાકિસ્તાન તરફ આ સિસ્ટમ આગળ વધવાની છે. પણ આ સિસ્ટમ એ તરફ આગળ વધે ત્યાં સુધીમાં આજે 26 તારીખ સાંજ સુધી, 26 તારીખને રાત્રિ, 27 તારીખે રાત અને 28 તારીખ સવાર સુધી, એટલે કહી શકાય કે આવનારી 36થી 40 કલાકની અંદર રાજ્યની અંદર એક પ્રકારે મેઘતાંડવ થવાનું છે. અનેક વિસ્તારોની અંદર 15 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી જશે અને અમુક વિસ્તારોની અંદર વરસાદ છે આપણી કલ્પના બહારના પણ પડી શકે છે.
તો હવામાન વિભાગે તો આગાહી તો કરી જ છે, સાથે સાથે હવામાન નિષ્ણાંત Paresh Goswami કહી રહ્યા છે કે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં 12થી 13 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. એટલે કે આજે ગુજરાતમાં ધમાકેદાર ઇનિંગ થવાની છે, જેમાં સૌરાષ્ટ્ર હોય કે પછી મધ્ય ગુજરાત હોય કે પછી દક્ષિણ